નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ એક એવી માત્ર ચેનલ છે કે જ્યાં તમને dhoran 8ની તમામ પ્રકારની તૈયારીઓ થશે. જેમ કે તમારા પાઠ્યપુસ્તકો હોય તો એ પણ અહીંયા ચલાવવામાં આવે છે, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન પણ આપવામાં આવે છે, એકમ કસોટીઓના સોલ્યુશન પણ મળે છે, તમારી જે પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષા હોય છે એની પણ પૂર્ણપણે તૈયારી કરાવવામાં આવે છે. તો જરૂરથી આપણી આ ચેનલ જે છે તેને તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેક સુધી પહોંચાડી દેજો. મિત્રો, dhoran 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ને એ બધી જ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ એકમ કસોટીઓ જે છે ને તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી એનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય ગણિત પ્રશ્ન બેંક 15/3/2025, કુલ ગુણ 25, એકમ કસોટી. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તરમાં લખવાના છે વિકલ્પોમાંથી. પહેલું, ખાલી જગ્યાના 20% બરાબર 160, તો જવાબ આવશે વિકલ્પ ડી 800. બીજું, એ વત્તા બી અને એ માઇનસ બી, તો જવાબ આવશે વિકલ્પ સી એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. ત્રીજું, 14 સેન્ટીમીટર ત્રિજ્યા અને 5 સેન્ટીમીટર ઊંચાઈના નળાકારનું ઘનફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો ઘન હોય, તો જવાબ આવશે 3080. ચોથું, 4ની 8 ઘાત ભાગ્યા 4ની 10 ઘાત બરાબર જવાબ આવશે વિકલ્પ બી 1ના છેદમાં 16. પાંચમું, એ વત્તા બી આખાનો સ્ક્વેર માઇનસ 4ab બરાબર જવાબ આવશે વિકલ્પ બી એ માઇનસ બીનો સ્ક્વેર. મિત્રો, તારીખ 15/3/2025ના રોજની ગણિત વિષયની જે dhoran 8ની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તારીખ 15/3/2025ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે આ જે એકમ કસોટી છે તે વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે એપ્લિકેશન ઉપર પણ પીડીએફ મુકાઈ જશે. એપ્લિકેશન ઉપર અહીંયા તમે જોઈ શકો છો, Ocean Coaching Classes નામની આપણી એપ્લિકેશન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં 600ના 12% બરાબર 96 થાય, તો જવાબ આવશે ખોટું. બીજું, 24 સેન્ટીમીટરનો સ્ક્વેર પૃષ્ઠફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ 2 સેન્ટીમીટર છે, તો સાચું. રોડ રોલરનો આકાર ગોળ હોય છે, તો ખોટું. અહીંયા જે સંખ્યા આપી છે તેને પ્રમાણિત સ્વરૂપમાં 2.7 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત લખાય, તો સાચું. પાંચમું, રૂપિયા 2000ની વસ્તુ ઉપર 5% જીએસટી ભરતા વસ્તુના 2005 રૂપિયા આપવા પડશે, તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર 3, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવામાં. 80% એટલે ખાલી જગ્યા ગુણોત્તર, તો 4:5. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા છે, તો પાય આરનો સ્ક્વેર. એની માઇનસ 6 ઘાત ગુણ્યા એની 8 ઘાત બરાબર તો એનો વર્ગ. જો એ અને બી સમપ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય તો એના છેદમાં બી. એક્સનો સ્ક્વેર પ્લસ 10 એક્સ પ્લસ 21 બરાબર એક્સ પ્લસ 7 અને એક્સ પ્લસ 3.
મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે કે જે તમારી નવી બ્લુ પ્રિન્ટ 2025ની અંદર જે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેની આવેલી છે એ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે. અને આ દરેક પ્રશ્નપત્ર જે છે ને એ તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ, તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી વીણી વીણીને પ્રશ્નો લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે, એટલા માટે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર થઈ શકે છે. આમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં આવશે. સીધી તમે ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરાવી શકશો. અને બીજું કે સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બંનેનું. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય ને તો એ પણ મેળવી શકો છો. ચાલો, તો અહીંયા તમને જોઈ શકો છો નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ તમે મેળવી શકો છો. ફોન કરવાનો છે, વોટ્સઅપ પર જવાબ નહીં મળે મિત્રો, ખાસ યાદ રાખજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સાચા જોડકા જોડો, જેના કુલ 4 માર્ક છે. એક્સ પ્લસ 4 અને એક્સ પ્લસ 2, તો જવાબ આવશે એક્સનો સ્ક્વેર પ્લસ 6 એક્સ પ્લસ 8. એક્સની માઇનસ 4 ઘાત અને એક્સની માઇનસ એક્સ માઇનસ 4 એક્સ માઇનસ 2, તો એક્સનો સ્ક્વેર માઇનસ 6 એક્સ પ્લસ 8. એક્સ પ્લસ 4 એક્સ માઇનસ 2 એટલે કે એક્સનો સ્ક્વેર પ્લસ 2 એક્સ માઇનસ 8. એક્સ માઇનસ 4 એક્સ પ્લસ 2 એટલે કે એક્સનો સ્ક્વેર માઇનસ 2 એક્સ માઇનસ 8. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર શોધો. એમાં પેલું, સાયકલની ઝડપ 15 કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાક, તો જવાબ આવશે 1:2. 50 પૈસા અને રૂપિયા 5, તો 1.10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આલેખના આધારે પ્રશ્નોના જવાબ આપો. એમાં નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. અહીંયા તમે જોઈ શકો છો, આલેખ આપણને આપેલો છે 6 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો. એના ઉપરથી જોઈએ પ્રશ્નો. પહેલો સવાલ, દર્દીના શરીરનું લઘુત્તમ તાપમાન કયા સમયે હતું અને કેટલું? તો 6 વાગે 35.8 અંશ સેલ્સિયસ. બીજું, દર્દીના શરીરનું મહત્તમ તાપમાન કયા સમયે હતું? તો 11 વાગે 39.39 અંશ સેલ્સિયસ. ત્રીજું, કયા સમયગાળામાં દર્દીના શરીરનું તાપમાન એક સરખું રહ્યું? તો બપોરે 12થી 1. ચોથું, સવારે 8 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો જવાબ આવશે 38 અંશ સેલ્સિયસ. મિત્રો, ફરી મળીશું આપણે તારીખ 15/3/2025ના રોજ ધોરણ 8ની ઓરિજિનલ એકમ કસોટી જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની દરેકે દરેક વિષયની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે આપણી ચેનલ ઉપરને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો અને દોસ્તો સુધી પણ શેર કરી દેજો.